जैसे दारू, देसी दारू के जो अड्डे हैं वो दिन प्रतिदिन बढ़ते जा रहे हैं। नशीले जो पदार्थ है, एमडी ड्रग्स हो गया, हीरोइन हो गया, चरस गांजा हो गया, उनसे हजारों लाखों परिवार है वो बर्बाद होते जा रहे हैं। And the only people who is been targeted is the OBC, SC, ST, minority, आदिवासी समाज। तो हम ये आपको निवेदन करने आए हैं कि सबको सब पता है, पुलिस को भी पता है, प्रशासन को भी पता है, सबको पता है कि जिस तरह से bhavnagar के अंदर हत्याएं हो रही है, रेप्स हो रहे हैं, एक्सीडेंट्स के मामले में जो सामान्य लोग हैं वो मर रहे हैं, उनके खिलाफ में एक बड़ी जुम्बेश चलनी चाहिए। और आम आदमी पार्टी का एक एक सिपाही, एक एक कार्यकर्ता सर, हम जनता रेड तक करने के लिए तैयार है, पुलिस को साथ सहकार देने के लिए भी तैयार है। अगर पुलिस काम नहीं कर पा रही है तो हमारा एक एक सिपाही काम करने के लिए तैयार है। तो sir this is the request कि जल्द से जल्द ये हो सके। सर यूथ की भी समस्या है, मैं आपको बता दूं, आपको भी पता होगा कि ऑल ओवर इंडिया में एक घंटे पे 2 यूथ आत्महत्या कर रहे हैं sir, because of this cyber crime, gaming, because of this drugs, alcohol. तो सर ये बहुत बड़ा इश्यू है, आप ऊपर तक पहुंचाइए। और मेरी आपसे ये भी निवेदन है कि ये भारतीय जनता पार्टी के लोग भी, हम देखते हैं न्यूज़पेपर्स में, मीडिया में, कि वो भी शामिल होते हैं। हजारों करोड़ के ड्रग्स अदानी पोर्ट से आते हैं, पता नहीं क्या होता है उसके बाद, कोई चार्जशीट नहीं बनती है, कोई रेड नहीं होती है, किसी को कस्टडी में नहीं लिया जाता है। तो ये सब ड्रग्स जा कहाँ रहा है? ये सब ड्रग्स वहां से लेकर bhavnagar में आता है और bhavnagar के युवाओं को बर्बाद करता है सर। तो मैं आपसे रिक्वेस्ट करना चाहूंगा और हमारे सर पदाधिकारी भी आपसे बात करना चाहेंगे।
सर इसमें ऐसा है कि कई सालों से हम देख रहे हैं, हम સાહેબ ઘણા વર્ષોથી અમે જોઈએ છે Bhavnagarની અંદર, ખાસ કરીને અમે ઘણા સમયથી જાહેર જીવનમાં છીએ. સાહેબ bhavnagar જિલ્લાની હું વાત કરું તો bhavnagar પ્રજા વાત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીની આ ભૂમિ છે સાહેબ. શાંતિપ્રિય નગરી છે, કલાપ્રિય નગરી છે સાહેબ, આ સંસ્કારી નગરી છે. આ નગરીની અંદર સાહેબ ખુલ્લે આમ બે રોકટોક દારૂના અડ્ડાઓ ચાલે છે સાહેબ. પોલીસને ખબર ન હોય તો અમે એડ્રેસ આપીએ. આજે આ તમામ લોકોને ખબર છે કે દારૂ ક્યાં મળે છે, ક્યાં વેચાય છે, ક્યારે મળે છે, આ તમામ લોકોને ખબર છે, મને પણ ખબર છે. તો પોલીસની ડ્યુટી છે સાહેબ, આ જવાબદારી કોની છે દારૂ બંધ કરવાની? ગુજરાતની અંદર દારૂ ઉપર પ્રતિબંધ છે સાહેબ. સાહેબ દારૂના લીધે પછાત અને ગરીબ પરિવારના લોકો, ગરીબ અને જે મજૂરી કરે છે આ પરિવારના લોકો જેનામાં જાગૃતતા નથી, આવા લોકો આ દારૂનો નશો કરીને, કેમિકલ યુક્ત દારૂનો નશો કરીને સાહેબ હજારોની સંખ્યામાં સાહેબ મોતને ભેટે છે, અને એ પણ યુવા અવસ્થામાં.
નવા નવા લગ્ન થયા હોય, 2-5 વર્ષમાં આવા વ્યસનો કરી અને એ મૃત્યુ પામે, પરિણામે નાની ઉંમરમાં બહેનો વિધવા બને છે સાહેબ, એના બાળકો છે અનાથ બને છે અને એ લોકો ધણી ધોરી વગરના છે. સાહેબ, મારે તો આપના માધ્યમથી સરકારને, ગુજરાત સરકારને કહેવા માંગુ છું કે તમે આ ગરીબ કલ્યાણ મેળા છે અને ગરીબ લોકોની જે સહાયની યોજનાઓ છે એની કાંઈ જરૂર નથી, આ બધું તમે બંધ કરી દો. આ બધા ફતવા નાટક બધા બંધ કરી અને ગરીબ માણસો માટે માત્ર ને માત્ર સાહેબ ગુજરાતની અંદરથી જે પ્રતિબંધિત વસ્તુ છે, જે નશો છે, વ્યસનો છે, દારૂ છે, અત્યારે તો સાહેબ સિરપ, નવા સિરપ બહાર પડ્યા છે, આ સિરપને લીધે પણ હજારો યુવાનો મૃત્યુ પામે છે. તો સાહેબ, મારે સરકારને એ કહેવું છે કે આવી યોજનાઓની અને ગરીબ કલ્યાણ મેળાની બિલકુલ જરૂર નથી. આ બધું એક માર્કેટિંગ છે સાહેબ. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થામાં ભાગરૂપે દારૂ ઉપર પ્રતિબંધ છે, દારૂ વેચનારને સજા 10 વર્ષની સજાની જોગવાઈ છે, દારૂ પીનારને 5 વર્ષની સજાની જોગવાઈ છે, દારૂ સપ્લાય કરનારને સજા છે, દારૂ બનાવનારને સજાની જોગવાઈ છે. પણ આ માત્ર ને માત્ર સાહેબ કાગળ ઉપર અને હોર્ડિંગ્સોમાં માત્ર ને માત્ર આ સરકાર માર્કેટિંગ કરવા માટે જ એનો ઉપયોગ કરે છે. પરંતુ બિલકુલ આ bhavnagar જિલ્લાની, આમ તો ગુજરાતની આ મોટી સમસ્યા છે, પણ ભાવનગરની હું ખૂબ નજીકથી આ વસ્તુને જાણું છું સાહેબ. આ કેમિકલ યુક્ત દારૂ પીને 5 જ વર્ષમાં આજ ગુજરાતની અંદર વર્ષના 50,000 યુવાનો સાહેબ, 50,000 યુવાનો આ કેમિકલ નકલી દારૂ પી અને મૃત્યુ પામે છે. આપણી bhavnagar જિલ્લાની પોલીસ અધિકારીઓ આ દારૂ બંધ કરાવવામાં અને આને જડબે સલાક આનો નામશેષ કરવામાં સદંતર આપણી પોલીસ નિષ્ફળ ગઈ છે સાહેબ, હું દાવા સાથે કહું છું. અને આવનારા દિવસોમાં સાહેબ, છેલ્લા 8 દિવસનું અમે અલ્ટિમેટમ આપ્યું છે, જો bhavnagar શહેર અને જિલ્લાની અંદર આ દારૂ બંધ નહીં થાય તો અમે લોકો જાતે જઈ અને દારૂ બંધ કરાવી, દારૂ પર રેડ કરી અને અમે સાબિત કરી દેશું કે 2000 કે જેટલી પોલીસ હોય, આ પોલીસનું જે કામ છે એમાં એ નિષ્ફળ ગઈ છે અને આ કામ અમારે આમ જનતાએ કરવું પડે છે સાહેબ. આ ખૂબ દુઃખની બાબત છે.
आपकी बात तुम्हारी बात आपने बात
કરોડો રૂપિયા સરકાર પોલીસ પાછળ ખર્ચો કરે છે સાહેબ. બીજી વાત, દિન પ્રતિદિન ભાવનગરની અંદર તમે જોવો છો કે કાયદો અને વ્યવસ્થા બિલકુલ કથળી ગઈ છે સાહેબ. અઠવાડિયામાં એક બે હત્યાઓ, અઠવાડિયામાં એક બે પોલીસ અધિકારીના પરિવારની હત્યા થાય છે.
શાસક પક્ષના જે નેતાઓ છે એના પરિવારમાં જઈને ગુંડાઓ એના પરિવારને મારે છે. આવા અનેક બનાવો આપણી સામે નજર સામે આવે છે. સાહેબ, શું કરે છે પોલીસ? કાયદો અને વ્યવસ્થાની વાત કરે છે. હવે નાના નાના જે વાહનો લઈને જે મજૂરી કરતા હોય સાહેબ, જે કડિયા કામ કરતા હોય, હીરા ઘસતા હોય, હીરાના કારીગર હોય, આવા લોકોને રોડ ઉપર ઊભા રાખી રાખીને એની ઉપર 2-2 હજાર 3-3 હજાર રૂપિયા વાહનો ડિટેન કરીને એના વાહનો પૂરી દેવામાં આવે છે. ત્યાં પોલીસ બહાદુરી બતાવે છે. અને સાહેબ, આ જે કરવાનું છે, બુટલેગરો જે છે એને નાથવાના છે, એને નામશેષ કરવાના છે, જડબે સલાક દારૂ બંધ કરાવવાનો છે, એમાં કાંઈ કરી નથી શકતા સાહેબ. એનું કારણ શું છે? આ જવાબદારી કોની છે? એક ફેરી એમ કહી દો પ્રશાસન કે આ પોલીસની જવાબદારી નથી, પ્રશાસનની જવાબદારી નથી, તો અમે એ જવાબદારી ઉપાડી લઈએ. અમે તમને સાહેબ ગેરંટી આપીએ કે 6 મહિનાની અંદર અમે અમારી રીતે ભાવનગરની અંદરથી જડબે સલાક દારૂ બંધ કરાવી દઈએ. તો સાહેબ, આ એક અમારી સમસ્યા છે અને આ ગંભીરતાથી આપ લઈ અને ખરેખર સાહેબ, આજે કેટલી વિધવાઓ છે એના દીકરાઓ દારૂ પી પીને મરી ગયા છે. આ એક માનવતાની પણ વાત છે. આ સંવેદના હોવી જોઈએ. એકલું રાજકારણ નથી કરવાનું સાહેબ, એકલા પૈસા નથી કમાવાના. બુટલેગરોની સાથે સાંઠગાંઠ કરીને તમે પૈસા કમાઈ શકશો, તમે બંગલા બનાવી શકશો, એની સામે કરોડો લોકોના પરિવાર ઉજળી જાય છે, એના માળા વિકાઈ જાય છે, મા બાપ છે એ પુત્ર વગરના થઈ જાય છે, નોંધારા બની જાય છે, બાળકો છે એ પિતા વગરના થઈ જાય છે, નોંધારા બની જાય છે, પત્ની છે એ વિધવા બની જાય છે. સાહેબ, એ ક્યારેય તમે આવો, આપ સાહેબ મારી સાથે આવો, હું તમને સાહેબ 2000 એવી લેડી બતાવું, એ એમ કહેશે, જાહેરમાં એવું કહેશે કે મારો દીકરો, મારો પતિ, મારો ભાઈ દેશી દારૂ પી પીને મરી ગયો, અમે કાંઈ ના કરી શક્યા. તો સાહેબ, ગુજરાતની અંદર પ્રતિબંધ છે, તો પ્રતિબંધ છે એને તો તમે ફોલો કરો. મોટી મોટી વાતો કરો છો, મોટા મોટા તમે વિકાસની વાતો કરો છો, વિકાસ નથી કરવો, વિકાસ નથી જોતો. જે લોકો સિનિયર સિટીઝનના હારે હોય એના યુવાન દીકરાઓ દારૂ પી પીને મરી જાય, એને તમે કીડા મકોડાની જેમ નજરની સામે મરતા જુઓ છો, એ તમારે ચલાવી લેવું છે.
समझ के कोई बात नहीं, आपकी बात है ना पहुंचा लाओ आगे तक सब कराओ।
આવી જાઓ, ઓલી બાજુ આવી જાઓ.
આજરોજ bhavnagar શહેર સંગઠન આમ આદમી પાર્ટી તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ bhavnagar કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ, અલ્ટિમેટમ આપવા માટે આવ્યા છીએ કે જે રીતના bhavnagar શહેરની અંદર દિન પ્રતિદિન જે દારૂના અડ્ડાઓ છે વધી રહ્યા છે, ડ્રગ્સ હોય, હિરોઈન હોય, ચરસ હોય, ગાંજો હોય, આ બધાનું વેચાણ, નશીલા પદાર્થોનું વેચાણ દિન પ્રતિદિન bhavnagar શહેરની અંદર વધી રહ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન હત્યાના મામલાઓ હોય કે પછી રેપના મામલાઓ હોય, યુવાનોની આત્મહત્યાના મામલાઓ હોય, એક્સિડન્ટના મામલાઓ હોય, અવારનવાર હજારો કરોડો પરિવારો દારૂના કારણે, ડ્રગ્સના કારણે બરબાદ થઈ રહ્યા છે. નાના નાના બાળકો અનાર્થ બની રહ્યા છે, મહિલાઓ વિધવા બની રહી છે. ત્યારે bhavnagar કલેક્ટર સાહેબને આમ આદમી પાર્ટીની ચીમકી છે, રજૂઆત છે અને અલ્ટિમેટમ છે કે જો આવનારા એક અઠવાડિયાની અંદર bhavnagar શહેરની અંદર અને જિલ્લાની અંદર દેશી દારૂના અડ્ડાઓ હોય કે ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ હોય, આ બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી bhavnagar શહેર સંગઠન તમામે તમામ Bhavnagarની અંદર જનતા રેડ કરશે અને ઉજાગર કરશે. અને જે રીતના આપણે સમાચારોમાં જોઈ રહ્યા છીએ કે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને મળતિયાઓ દારૂનો ધંધો કરી રહ્યા છે, વેપાર કરી રહ્યા છે, જુગારનો ધંધો અને વેપાર કરી રહ્યા છે, એને ઉપર પણ અમે હલ્લાબોલ કરવાના છીએ. આ રજૂઆત અને આવેદન અમે આજે bhavnagar કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છીએ. અને હમણાં જ આપણે જોયું કે જે રીતના માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. કારણ માત્ર એટલું જ હતું કે એમણે પાર્ટીની સામે રજૂઆત કરી કે જે રીતના ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એમના વિસ્તારની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એ જનતા રેડ કરવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમને સસ્પેન્ડ કરી દીધા છે. ત્યારે હું કેસરીસિંહ સોલંકીને કહેવા માંગીશ કે આવો એક કટ્ટર ઈમાનદાર પાર્ટી સાથે જોડાઓ, એક કટ્ટર દેશભક્તિને માનવાવાળી પાર્ટી સાથે જોડાઓ. આવો આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂનો નિસ્ત નાબૂદ કરીએ, જનતા રેડ કરીને જે ગાંધીનું અને સરદારનું ગુજરાત છે એમાંથી જળમૂળમાંથી દારૂને હટાવીએ. હું આ તકે કેસરીસિંહ સોલંકી સાહેબને વિનંતી કરવા માંગુ છું કે આવો આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી લ્યો અને આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂને નિસ્ત નાબૂદ કરીએ.